પોરબંદરમાં એડવોકેટ નોટરી સાથે રૂપિયા દસ લાખની છેતરપિંડી થયાની પોલીસ ફરિયાદ નોંધાવાઈ છે. આથી પોલીસે સમગ્ર બનાવ અંગે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. પોરબંદરના પેરેડાઇઝ વિસ્તારમાં રહેતા અને છેલ્લા છ વર્ષથી જૂની કોર્ટના કમ્પાઉન્ડમાં નોટરી તરીકે પ્રેક્ટિસ કરતા જગદીશભાઈ માવજીભાઈ કાણકિયાએ પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યા મુજબ પાંજરાપોળ રોડ પર આવેલા બાલાજી પ્રાઇડ નામની બિલ્ડિંગમાં ચોથા માળે આવેલી ચાર દુકાનો બાલાજી ડેવલપર્સના પ્રોપરાઇટર અને વાણિયાવાડ રોડ પર રહેતા પ્રશાંત અમૃતલાલ પૈડા પાસેથી રજિસ્ટર સાટા દસ્તાવેજથી રૂપિયા બાર લાખમાં ચાર દુકાનો લેવાનું નક્કી કર્યું હતું. તારીખ પચીસ મે બે હજાર બાવીસના રોજ નક્કી થયા બાદ ચારેય દુકાન પેટે જગદીશભાઈએ પ્રશાંત પૈડાને દસ લાખ રૂપિયા રોકડા આપ્યા હતા અને બાકીના બે લાખ રૂપિયા અગિયાર મહિનાની મુદ્દત બાદ પ્રશાંતને આપવાના નક્કી કર્યા હતા. પ્રશાંત જ્યારે અઘાટ વહેંચાણ દસ્તાવેજ કરી આપે ત્યારે અગિયાર મહિને આ રકમ આપવાની હતી. અગિયાર મહિનાની મુદત પૂર્ણ થઈ જતાં જગદીશભાઈએ વારંવાર પ્રશાંતને દસ્તાવેજ કરી આપવા જણાવ્યું હતું, પણ હજુ સુધી દસ્તાવેજ કરી આપ્યા ન હતા. જેથી ફરિયાદી જગદીશ કાણકિયાએ શંકા જતાં તેણે પોરબંદરની સબ રજિસ્ટર કચેરી ખાતે તપાસ કરતા એવું જાણવા મળ્યું હતું કે તારીખ સત્તર જૂન બે હજાર બાવીસના અમદાવાદના ધોલેરામાં દરબારગઢ વિસ્તારમાં રહેતા જયપાલસિંહ છનુભા ચુડાસમાને સાટા દસ્તાવેજની મુદ્દતની અંદર વહેંચાણ કરી આપ્યાનું જાણવા મળતા આ દુકાન બાબતે ઓનલાઈન સર્ચ રિપોર્ટ કઢાવતા તેમાં પણ આ બાબત સાચી જણાઈ આવી હતી. ત્યારબાદ પ્રશાંત પૈડાને ફોન કરીને અને રૂબરૂ મળીને દુકાન વેચાણ બાબતે પૂછતા તે દસ્તાવેજ કરી આપશે તેવી ખાતરી આપી હતી, પરંતુ હજુ સુધી પાકા ખત નહીં કરી આપતા પોતાની સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી થયાનું જણાતા જગદીશભાઈએ પ્રશાંત પૈડા સામે કલમ ચારસો વીસ મુજબ ગુનો નોંધાવ્યો છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.